નડીઆદ મહાનગરપાલિકાએ જે બાકી નીકળતા વેરાની વસૂલાત માટે જે જાહેરાત કરી છે એ જણાવશો?
નડીઆદ મહાનગરપાલિકા વિસ્તારમાં જેમનો પણ પ્રોપર્ટી ટેક્સ અગાઉનો બાકી છે એમના માટે એક ત્રણ પચીસથી ત્રીસ ચાર પચીસ સુધી જો એક સાથે આ રકમ ભરી દે તો એમાં દસ ટકા વ્યાજ, સોરી, દસ ટકાની અમે સીધી જ ફ્લેટ રિબેટ આપ્યું છે. જો એ નહીં ભરે તો ત્યાર પછી ત્રીસ ચાર પચીસ પછી અઢાર ટકા એની ઉપર વ્યાજ લાગશે, એટલે કે અઠ્યાવીસ ટકાનું નુકસાન જશે. તદુપરાંત જો કોઈ પણ બાકીદાર આ પૂરું કરીને એડવાન્સ ટેક્સ ભરવા માગે છે તો ત્રીસ છ પચીસ સુધીમાં જે એડવાન્સ ટેક્સ આવતા વર્ષનો પ્રોપર્ટી ટેક્સ છે એની ઉપર અમે બીજું દસ ટકા આપ્યું છે. એટલે કે જો કોઈ પણ બાકીદાર પોતાનો ટેક્સ ભરીને એડવાન્સ ટેક્સ ભરે છે તો એને અડત્રીસ ટકા જેટલી રકમનો ફાયદો થાય છે. એટલે હું તમામને અપીલ કરું છું, નડિયાદની જનતાને અપીલ કરું છું કે આપનો જે કોઈ બાકી ટેક્સ છે એ ભરી દેવા વિનંતી છે. અન્યથા બે મહિના પછી અમે અઢાર ટકા વ્યાજ સાથે કડકાઈથી આ વસૂલાત કરીશું.